નમસ્કાર, હું જગદીશ પાટણકર. આજે આપણે એક ખૂબ જ રસપ્રદ વિચાર પર વાત કરવાના છીએ. આ વિચાર આવે છે ભૌતિકશાસ્ત્રી ડેવિડ ડોઇશના પુસ્તક the beginning of ઇન્ફિનિટીના અઢારમા પ્રકરણમાંથી, જેનું શીર્ષક છે the beginning. Deutsch અહીં એક એવો સવાલ ઉઠાવે છે જે આપણી સમજને હચમચાવી શકે છે. શું એવું બની શકે કે આપણે માનવજાત જ્ઞાનના અંત પર નહીં, પણ એક અનંત સફરની બિલકુલ શરૂઆતમાં ઊભા હોઈએ? ચાલો, આ અદ્ભુત દૃષ્ટિકોણને સાથે મળીને સમજીએ. આપણી ચર્ચાની શરૂઆત કરવા માટે આઇઝેક એસિમોવનું આ વાક્ય એકદમ પરફેક્ટ છે, ખરું ને? એસિમોવ કહે છે કે પૃથ્વી આપણું અંતિમ મુકામ નથી, પણ એક શરૂઆત છે, એક લોન્ચપેડ છે. આ જ વિચાર, આ જ માનસિકતા કે આપણું અસ્તિત્વ સ્થિર નથી, પણ એક અનંત સાહસ છે, એ ડોઇશની દલીલનો પાયો છે. આ આપણને આપણી જાતને અને આપણી ક્ષમતાઓને એક નવા જ દૃષ્ટિકોણથી જોવા માટે મજબૂર કરે છે. તો આજે આપણે કયા રસ્તે આગળ વધીશું? સૌથી પહેલાં આપણે સમજીશું કે કેવી રીતે એક સંકુચિત દૃષ્ટિકોણ આપણી કલ્પનાને બાંધી દે છે. પછી આપણે એક બહુ જ સામાન્ય ભ્રમણાનો સામનો કરીશું, જેને કહેવાય છે બસ, હવે પહોંચી ગયા. એકવાર આપણે આ પાયાની માન્યતાઓને પડકારી લઈશું, પછી આપણે જોઈશું કે આપણું અજ્ઞાન ખરેખર કેટલું વિશાળ છે. અને છેલ્લે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે અનંતતાની શરૂઆતમાં ઊભા રહેવાનો સાચો અર્થ શું છે. સારું, તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી, સંકુચિત દૃષ્ટિકોણ. આનો સીધો સાદો અર્થ એ છે કે આપણી અત્યારની સમજ અને આપણો જોવાનો દૃષ્ટિકોણ જ ઘણીવાર આપણી કલ્પનાની સરહદો નક્કી કરી દે છે. આ કેવી રીતે કામ કરે છે એ સમજવા માટે ચાલો ઇતિહાસમાંથી એક સરસ ઉદાહરણ લઈએ. વિચારો, આજથી લગભગ અઢી હજાર વર્ષ પહેલાં, ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં એરાટોસ્થેનિસ નામના એક ગ્રીક વિદ્વાને પૃથ્વીનો ઘેરાવો માપ્યો હતો. એ જમાનામાં આ એક અકલ્પનીય સિદ્ધિ હતી, પણ એમના માટે અને એ પછીની સદીઓ સુધી લોકો માટે પૃથ્વીનું કદ એટલું મોટું હતું, એટલું વિશાળ હતું કે એ લગભગ અનંત જેવું જ લાગતું હતું. એ જ એમનું બ્રહ્માંડ હતું, એમની દુનિયાની સીમા હતી અને જ આપણે સંકુચિતતા કહી શકીએ. અને અહીં જુઓ, સમયની સાથે આપણો દૃષ્ટિકોણ કેવી રીતે બદલાયો છે. એરાટોસ્થેનિસ માટે પૃથ્વી જ બધું હતી, વિશાળ અને બ્રહ્માંડનું કેન્દ્ર. જ્યારે આજે આપણા માટે પૃથ્વી તો આ અનંત બ્રહ્માંડમાં એક નાનકડું વાદળી ટપકું છે, અબજો ગ્રહોમાંથી માત્ર એક. જે એક સમયે દુનિયાની સીમા હતી, તે આજે આપણા માટે એક શરૂઆતનું બિંદુ બની ગયું છે. બસ, આ જ સંકુચિતતા આપણા જ્ઞાન વિશેના વિચારો પર પણ લાગુ પડે છે. જે રીતે પૃથ્વી વિશેનો આપણો દૃષ્ટિકોણ એક સમયે સંકુચિત હતો, એ જ રીતે જ્ઞાન વિશેનો આપણો દૃષ્ટિકોણ પણ હોઈ શકે છે. અને આ જ આપણને એક બીજી ભ્રમણા તરફ લઈ જાય છે, જેનું નામ છે લગભગ ત્યાં પહોંચી ગયા. મતલબ કે આપણને સતત એવું લાગે છે કે બસ, હવે આપણે બધા અંતિમ જવાબોની ખૂબ નજીક છીએ.
આ એ મુખ્ય ગેરસમજ છે જેની સામે ડેવિડ ડોઇશ દલીલ કરે છે. લગભગ ત્યાં પહોંચી ગયાની ભ્રમણા એટલે એવી માન્યતા કે આપણે જે કંઈ જાણીએ છીએ એ લગભગ બધું જ છે. હવે જે કંઈ બાકી છે એ તો બસ નાની નાની ખાલી જગ્યાઓ ભરવાનું કામ છે. સાચું કહું તો આ વિચાર બહુ આકર્ષક છે, કારણ કે એ આપણને એક સુરક્ષા અને નિપુણતાનો અહેસાસ કરાવે છે. પણ એ એટલો જ ખતરનાક અને મર્યાદિત પણ છે. અને જો, આ ભૂલ કરવી કેટલી સહેલી છે. અહીં ભૌતિકશાસ્ત્રના મહાન વૈજ્ઞાનિક રિચાર્ડ ફાઇનમેન પોતે ઓગણીસો પાસઠમાં આ જ જાળમાં ફસાયા હતા. એમણે વૈજ્ઞાનિક શોધની સરખામણી અમેરિકાની શોધ સાથે કરી કે એવું કામ તમે ફક્ત એક જ વાર કરી શકો. પણ અહીં તેઓ એક મૂળભૂત વાત ચૂકી ગયા. વૈજ્ઞાનિક જ્ઞાન કોઈ જમીનનો ટુકડો નથી જેને જીતી શકાય. એ તો સમજણની એક એવી ક્ષિતિજ છે જે સતત વિસ્તરતી રહે છે, અનંતકાળ સુધી. આ લગભગ પહોંચી ગયાવાળી માનસિકતાના બે અલગ અલગ ચહેરા છે. એક છે નિરાશાવાદી દ્રષ્ટિકોણ. એ કહે છે કે આપણે કુદરતી કે કોઈ દૈવી મર્યાદાઓની એટલા નજીક પહોંચી ગયા છીએ કે હવે એને પાર કરી શકીશું નહીં. અને બીજો છે આશાવાદી, યુટોપિયન દ્રષ્ટિકોણ. એ કહે છે કે ચિંતા ના કરો, આપણે બહુ જ જલ્દી બધી મોટી સમસ્યાઓ ઉકેલી લઈશું. પણ મજાની વાત એ છે કે આ બંને રસ્તા એક જ જગ્યાએ પહોંચાડે છે, પ્રગતિનો અંત. બંને આપણને સ્થિરતા તરફ ધકેલે છે.
અને આ વિચાર કંઈ ભૂતકાળની વાત નથી. ઓગણીસો નેવુંના દાયકામાં આ જ લગભગ પહોંચી ગયાવાળી ભ્રમણાએ એક નવા સ્વરૂપમાં પુનરાગમન કર્યું. એક પુસ્તક આવ્યું જેનું શીર્ષક હતું the end of science, અને એમાં દલીલ કરવામાં આવી હતી કે વિજ્ઞાનનો સુવર્ણયુગ હવે પૂરો થઈ ગયો છે.
એના લેખક જ્હોન હોર્ગન, એમણે દલીલ કરી કે બધી મોટી અને મૂળભૂત શોધો તો થઈ ચૂકી છે. એમણે તો ત્યાં સુધી કહ્યું કે ભવિષ્યનું વિજ્ઞાન વ્યંગ્યાત્મક હશે. હવે વ્યંગ્યાત્મકનો અર્થ અહીં એ છે કે એ હવે કોઈ ઉદ્દેશ્યપૂર્ણ સત્ય શોધી શકશે નહીં. એ કલા કે સાહિત્યની જેમ બની જશે, જ્યાં સિદ્ધાંતોને સાચા કે ખોટા સાબિત કરી શકાશે નહીં, બસ એના નવા નવા અર્થઘટન થતા રહેશે. હોર્ગનની દલીલમાં જે ભૂલ છે એ સમજવા જેવી છે. જુઓ, એ શરૂઆત ક્યાંથી કરે છે? એ પહેલાં તો વિજ્ઞાનની વ્યાખ્યા બાંધે છે કે વિજ્ઞાન એટલે ઉદ્દેશ્યપૂર્ણ સત્યની શોધ. પછી એ ચતુરાઈથી ભવિષ્યના બધા ઊંડા પ્રશ્નોને દાર્શનિક કહીને અલગ પાડી દે છે. હવે જો ભવિષ્યના પ્રશ્નો વૈજ્ઞાનિક રહ્યા જ નહીં, તો પછી એ નિષ્કર્ષ પર પહોંચે છે કે ભવિષ્યનું વિજ્ઞાન કોઈ વાસ્તવિક પ્રગતિ કરી શકશે નહીં. આ એક ગોળ ગોળ ફરતી દલીલ છે, જેમાં નિષ્કર્ષ પહેલેથી જ નક્કી કરી લેવામાં આવ્યો છે. તો આ બધું આપણને એ જ મૂળભૂત સવાલ પર પાછા લાવે છે. શું હોર્ગન સાચા હતા? શું આપણે ખરેખર અંતની નજીક આવી ગયા છે? શું વૈજ્ઞાનિક જ્ઞાનની કોઈ અંતિમ સીમા છે? આનો ડેવિડ ડોઇશનો જવાબ છે એક મોટો અને સ્પષ્ટ ના. અને એના માટેનો પુરાવો એ નથી કે આપણે કેટલું બધું જાણીએ છીએ, પણ એ છે કે આપણે કેટલું બધું નથી જાણતા. આપણું વિશાળ અજ્ઞાન જ એ વાતનો સૌથી મોટો સંકેત છે કે આપણે અંતની આસપાસ પણ ક્યાંય નથી.
તો અહીં સૌથી નિર્ણાયક મુદ્દો આવે છે. આપણું જ્ઞાન પૂર્ણ થવાની વાત તો દૂર રહી, આપણા જ્ઞાનના પાયામાં જ મોટી મોટી તિરાડો છે. ભૌતિકશાસ્ત્રના બે સૌથી મોટા સ્તંભ, આઇન્સ્ટાઇનની જનરલ રિલેટિવિટી અને ક્વોન્ટમ મિકેનિક્સ, એકબીજા સાથે સીધા વિરોધાભાસમાં છે. આ કોઈ નાની સૂની વાત નથી. આ આપણી વાસ્તવિકતા વિશેની સૌથી ઊંડી સમજમાં રહેલી એક મોટી ખામી છે. અને આ કંઈ નાની નાની વિગતો નથી જેને ભવિષ્યમાં સુધારી લેવામાં આવશે. આપણે તો જ્ઞાનના આખે આખા ખંડોનો સામનો કરી રહ્યા છીએ જે હજી શોધાયા જ નથી. ક્વોન્ટમ ગુરુત્વાકર્ષણ કેવી રીતે કામ કરે છે એ આપણે નથી જાણતા. આખા બ્રહ્માંડનો લગભગ સિત્તેર ટકા હિસ્સો બનાવતી ડાર્ક એનર્જી શું છે એની આપણને કોઈ ખબર નથી. અને સૌથી મોટો સવાલ, ચેતના શું છે? એ ક્યાંથી આવે છે? આપણી પાસે આનો કોઈ સંતોષકારક જવાબ નથી. આપણું અજ્ઞાન ખરેખર વિશાળ છે. અને જો કોઈને હજી પણ પુરાવાની જરૂર હોય તો ચાલો બ્રહ્માંડશાસ્ત્રનું ઉદાહરણ લઈએ. ઓગણીસો અઠ્ઠાણું પહેલાં મોટાભાગના વૈજ્ઞાનિકો માનતા હતા કે બ્રહ્માંડ એક દિવસ વિસ્તરવાનો બંધ કરી દેશે અને બિગ ક્રંચમાં ફરીથી સંકોચાઈ જશે. પણ પછી ડાર્ક એનર્જીની શોધ થઈ અને હવે આપણે માનીએ છીએ કે બ્રહ્માંડ હંમેશા માટે વિસ્તરતું જ રહેશે. બ્રહ્માંડના અંતિમ ભવિષ્ય વિશેનું આપણું આખું ચિત્ર ફક્ત બે દાયકામાં ઊંધું વળી ગયું. આ બતાવે છે કે આપણા સૌથી પાયાના વિચારો પણ કેટલા જલ્દી બદલાઈ શકે છે. તો એકવાર આપણે એ વાત સ્વીકારી લઈએ કે આપણે ખરેખર ઘણું ઓછું જાણીએ છીએ, તો શું થાય? એનાથી આપણને ભવિષ્ય વિશેની જે ભવિષ્યવાણીઓ છે એને એક સંપૂર્ણપણે નવી રીતે જોવાની તક મળે છે. ભવિષ્યવાણી તરીકે નહીં, પણ એવી સમસ્યાઓ તરીકે જેને આપણે ઉકેલી શકીએ છીએ. દાખલા તરીકે ડૂમ્સડે આર્ગ્યુમેન્ટને જ લઈ લો. આ એક એવી ગાણિતિક દલીલ છે જે કહે છે કે માનવજાતનો અંત કદાચ બહુ નજીક છે. પણ ડુઇશ કહે છે કે આ દલીલમાં એક મોટી ખામી છે. જો માનવતાનું ભવિષ્ય અનંત હોય અને આપણે બ્રહ્માંડમાં અનિશ્ચિતપણે વિસ્તરણ પામીએ, તો આખી દલીલ જ પડી ભાંગે છે. આ દલીલ આપણા અંતની આગાહી કરવાને બદલે આપણી અનંત સંભાવનાઓ તરફ ઇશારો કરે છે. આવું જ કંઈક સિંગ્યુલારિટીના વિચાર સાથે પણ છે, એટલે કે એવો ડર કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એક દિવસ આપણાથી આગળ નીકળી જશે અને આપણી પર રાજ કરશે. ડોઇશ દલીલ કરે છે કે આ વિચાર સાર્વત્રિકતાના સિદ્ધાંતને બરાબર સમજતો નથી. મનુષ્યો પહેલેથી જ સાર્વત્રિક નિર્માતા છે. આપણું મન ભૌતિકશાસ્ત્રના નિયમો હેઠળ શક્ય હોય એવી કોઈપણ વસ્તુનું નિર્માણ કરી શકે છે. એઆઈ આપણું સ્થાન લેવા નથી આવી રહ્યું, પણ એ આપણા જ્ઞાન સર્જનની પ્રક્રિયાનો જ એક ભાગ છે.
અને આ વાતને દાર્શનિક કાર્લ પોપરે બહુ સરસ રીતે રજૂ કરી છે. તેઓ કહે છે કે આપણા અનંત અજ્ઞાનને સ્વીકારવું એ જ આપણને અનંત જ્ઞાનની સંભાવના તરફ દોરી જાય છે. આ એક જ વાક્યમાં નમ્રતા પણ છે અને શક્તિ પણ છે.
અને આ બધી ચર્ચા આપણને આજના વિશ્લેષણના અંતિમ અને સૌથી ગહન નિષ્કર્ષ પર લઈ આવે છે. અનંતતાની શરૂઆત કોઈ ભવિષ્યવાણી નથી, પણ એક પસંદગી છે.
ભૌતિકશાસ્ત્રી જ્હોન વ્હીલરે આપણે જે ઊંડા રહસ્યનો સામનો કરી રહ્યા છીએ એને કેટલી સુંદર રીતે વ્યક્ત કર્યું છે. આપણે બ્રહ્માંડનું વર્ણન કરતા સમીકરણો તો લખી શકીએ છીએ, પણ એ સમીકરણો પોતે એ નથી સમજાવી શકતા કે આ બ્રહ્માંડ શા માટે અસ્તિત્વમાં છે. નિયમો જાણવા અને નિયમો શા માટે છે એ સમજવું, એ બે વચ્ચે મોટો તફાવત છે. અને આ શા માટેનો જવાબ શોધવો એ જ અનંત શોધનો માર્ગ છે.
અને એટલે જ ડેવિડ ડોઇશના શબ્દોમાં આપણી સામે અનંતતા પડેલી છે. ભવિષ્ય એવું કંઈક નથી જે આપણી સાથે બસ બની જાય છે. એ તો આપણે જે પસંદગીઓ કરીએ છીએ એનાથી બને છે. આ પસંદગી છે સ્થિરતા અને પ્રગતિ વચ્ચેની. આ પસંદગી છે એક અંતિમ અંત અને અનંતતાની શરૂઆત વચ્ચેની. તો આપણે કયો રસ્તો પસંદ કરીશું? આ વિચાર સાથે હું તમને છોડી જાઉં છું. આભાર.